એ મારા ખેતરમાં, એ મારા ખેતમાં કાંઈ કાંઈ વાયુ રે વાયુ, કાકા મારી સમજ મેં ની આયું, કાકા મારી સમજ મેં ની આયું. હો મકાઈ બી વાવી મેં તો, મકાઈ બી વાવી મેં તો, તુવર બી વાવી. હે મકાઈ બી વાવી મેં તો, તુવર બી વાવી. મારા હાથમાં, એ મારા હાથમાં શું શું આયું રે આયું, કાકા મારી સમજ મેં ની આયું. મિત્રો, આ કોની ટીમલી હતી અને કોની ટીમલી છે અને અત્યારે વાગે છે કે નહીં વાગતી? બાકી આ ટીમલી સિઝનમાં ફૂલ ધૂમ મચાવી હતી. લગભગ બે હજાર દસની દસ અગિયાર દસ અગિયારની આજુબાજુ ફૂલ ધૂમ મચાવી હતી. આપણે કોમેન્ટ કરવાની તમારે છે કે કોની ટીમલી હતી અને કેટલી વાગી હતી અને કેટલી મોજ કરાવી હતી. બાકી કોમેન્ટ કરજો હો, તમારા હમ નહીં કોમેન્ટ કરો તો.